આજે તારીખ થઈ છ અગિયાર બે હજાર પચીસ. આજે ધુમ્મસવાળું બહુ જ વાતાવરણ છે. બરાબર છે, જો આમાં કેટલો ધુમ્મસ છે દરેક પાત્રા ઉપર. જો વાતાવરણમાં જો કેટલો ધુમ્મસ છે, બરાબર. આ ભીંડાના પાત્રા ઉપર, પાંદડા ઉપર ક્યાંય ધુમ્મસ નથી દેખાતો. એનું કારણ એ છે કે આને ઝાયટોનિક એક્ટિવ અને ઝાયટોનિક સુરક્ષાનો સ્પ્રે કરેલો છે. ઝાયટોનિક એક્ટિવ એવું કામ કરે કે જે રાતનો ધુમ્મસ આવે, ઝાયટોનિક સુરક્ષા અને ઝાયટોનિક એક્ટિવ જે છે એવું કામ કરે કે રાતનો જે ધુમ્મસ આવે એ પાત્રાની અંદર એબ્ઝોર્વ થઈ જાય, બરાબર. આટલું બધું ધુમ્મસ હોવા છતાં જો કેટલું ધુમ્મસ છે, આટલું બધું ધુમ્મસ હોવા છતાં પાત્રા, ભીંડાના પાત્રા ઉપર એટલું બધું પાણી નથી દેખાતું. જો એક ટ્રાયલ માટે સ્પ્રે કરેલો હતો, બરાબર. તો આવા ખરાબ વાતાવરણમાં શાકભાજીનું પ્રોટેક્શન માટે ઝાયટોનિક એક્ટિવ અને ઝાયટોનિક સુરક્ષા, અને જો પેલું હોય તો સાથે સાથે નીમ ઓઇલનો સ્પ્રે, એટલે આ ત્રણેય વસ્તુ મિક્સ કરી નાખીએ તો આ ખરાબ વાતાવરણમાં છોડને સારું એવું પ્રોટેક્શન મળે છે. તો આ સાઈડ જેવું કચરામાં પણ કેટલું, નિંદામણમાં કેટલું ધુમ્મસ દેખાય વાતાવરણમાં જુઓ.